તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ઘણા સમય પછી બ્લોગ વિડીયો ઉતારે છે, કારણ કે અમને યુટ્યુબમાંથી તો પૈસા મળતા નથી, એટલે અમે જઈ રહ્યા છે નોકરી. તો આજે રજા છે એટલે ખેતરમાં આવીને બ્લોગ શરૂ કર્યો છે. જોઈ રહ્યા છો, આજે અમે ખેતરમાં હતા, રજા હતી એટલે ઘઉંવાળા જોવા માટે. તો મિત્રો, હવે રોજ તો તમને બ્લોગ વિડીયો જોવા નહીં મળે, ખાલી રજા હશે તે દિવસે જ બ્લોગ વિડીયો જોવા મળશે. તો આજે રજા હતી એટલે અમે ખેતરમાં આવ્યા હતા ઘઉં જોવા માટે કે કેવડા થઈ ગયા છે. ઘઉં તો આપણા સારા થઈ ગયા છે. મિત્રો, આ છે આપણું મેથીવાળું ખેતર. તો આમાં મેથી વાવી છે, જોઈ રહ્યા છો, મેથી તો આ મોટી થઈ ગઈ છે. અને મિત્રો, આ બાજુ છે આપણે ઘઉંવાળું ખેતર, ત્યાં છે મેથીવાળું. ને આ ખેતરમાં 2-3 દિવસમાં ચાહટ્યું વાવવાનું છે, તો હજુ પાણી આવ્યું નથી. આ બધા ખેતર આપણે જોડે જ છે. આ બાજુ મેથીવાળું છે, આ બાજુ ઘઉં છે અને એ બાજુ વાવવાનું છે. તો મિત્રો, આપણે ખેતરમાં જોવા ગયા હતા અને આપણે અચાનક ઘઉંવાળા ખેતરમાં પાણી આવી ગયું છે, તો આપણે પાણીવાળા માટે ખેતરમાં જ છીએ. અહીંયાથી પાણી જઈ રહ્યું છે, ઘરે તો ગયા જ નથી. જોયા છો, આ છે ઘઉં. અહીંયા પાણી વળ્યું છે. મિત્રો, આપણે ખેતરમાં છે ને અચાનક આપણા ખેતરમાં પાણી પીવા માટે વાંદરો આવી ગયો છે. કોઈ દિવસ તો આવતો નથી આ બાજુ, આજે તો પાણી ચાલુ જ છે, તમે જોઈ રહ્યા છો, જઈ રહ્યું છે પાણી.
તો મિત્રો, હવે વાગી ગયા છે 12 ને આપણે આ બે પારીએ પીધો છે અને આ બાજુ બાકી છે હજુ પીવાનું. આજે આખો દિવસ થઈ જશે. મિત્રો, હવે વાગી ગયા છે 12:30. હવે અમે જઈ રહ્યા છે ઘરે ખાવા માટે. પાણી ચાલુ જ છે. અમે જઈશું ઘરે. મિત્રો, હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, હવે અમે ઘરે જઈ રહ્યા છીએ બાઇક લઈને.